જય માતાજી મિત્રો આજે આપણે ચેલેન્જ વિડીયો રાખ્યો છે.
એ માતાજી
આ પેપ્સી ખાવાનું જે આ પેલો રહે એ કેટલા મિનિટમાં ખાય છે એ પર વિનર બનશે. કેટલી પેપ્સી ખાય છે કેટલા મિનિટમાં?
ફૂલ પોત્રીસ સેકન્ડ રાખેલો છે.
પોત્રી રાખેલા છે. લ્યો હળો, હવે ચાલુ કરો. ટાઈમર ચાલુ કરો કરે છે.
ભાડા એ આપણે હમણાં આવતા બધા
એક એક ને ખાવાનું વારા ફરતી.
One
Two three start timer start.
start. પેલી બકા બતાવો. ટાઈમર બતાવો પેલી ગોરા.
હવે લગ
કોણ પેલા ખાય છે?
કિસ્મત તો ખાઈ જવાય. હવે સુપરની અ, પેલી સ્પીડ ઘણી છે ખાવામાં કિસ્મત હજી ચડે છે.
હવે હવે કો આપણે કોઈ ઉતવા નહીં. ને વચ્ચે સોટી જાય હવે
અમે ચેલેન્જ વીડિયો છે.
ટાઈમ પટી ગયો હવે
ચેલેન્જ વિડીયો છે.
ટાઈમ પડી ગયો.
ટાઈમ પટી ગયો
જય માતાજી મિત્રો હવે આ મૂકો આપણે ચેલેન્જ વિડીયો આવી ગયો તો જલ્દી લઈ જાય સ્ટાર્ટ ચાલુ કર્યો.
આ લઈ લે લઈ લે સેકન્ડ ચાલુ છે
બતાવી દે પેલી ગોરા બતાવો.
Timer start start timer
ત્રીસ સેકન્ડ
કાંઈ કાકા પેલા બે તો હાર્યા છે.
start છે તો ત્રીસ સેકન્ડ પેલા બે હાર્યા છે.
તોડી નહીં
જે જીતશે એને સો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. મુ- મુકેશ ને હસામ જાય છે.
અરે આ તો હારેલો ખાતો નહીં ને ભગવાન જોર જબર રાખે છે હસ્યા તો જાય એમાં મત જો.
કશો વાંધો નહીં હારી જાય. હસામાં હાર છે આસુ.
લે ખાઈ જવાના મેણી ઉધી હા
એટલે આ
હસા
ના લે ખાવાનું
પૂરા ટાઈમર જોજે.
હસામ જાય એટલે ટાઈમર જોતા રહેતો.
હે એક પટી ગયો ટાઈમ
ટાઈમર પાટી અડધી ફેફસી પણ મૂકે નહીં કે અડધી ટાઈમર પટી ગયું છે.
રવિ આવે તું આવી
મિત્રો હવે વિક્રમ ખાય એટલે
કે
જો હવે સ્ટાર્ટ.
કાતરોથી ખાય ફેફસી. એ ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. કાતરોથી હજી ફેફસી તોડે રાય. કોણ જીતે તો ટાઈમ
સરવણ તમને હારી ભાવ પણ આને સરવણ વગર ભા ખાવાની મજા નહીં આવે.
કાતરાની જલ્દી ઉતવાલ કરો તમારી પાસે હવે ઘણો ટાઈમ નહીં. જો મિત્રો બાવીએ તો આવી ગયો છે.
ડુસાઈ ના રે મેણી વાળો
જોઈ લો હવે ઘણા તો સત્તર સેકન્ડ રહી છે.
થાકે લે ફટાફટ ખાઈ ગયો એ તો ખાઈ ગયો
સોળ પંદર ખાઈ જા.
ખાઈ ગયા કાતરોજી ખાઈ ગયા.
ચૌદ બાર અગિયાર
જીતી ગયો છે લગભગ તો કે જીતી રહ્યા એ ખાઈ ગયો
હજી હજી છે.
નવ આઠ બતાવવાનું છે મોટું છે.
હા મોઢું બતાવ મોઢું બતાવ મોઢું બતાવ.
સો પાંચ
આ ખાઈ
બે મિનિટ હવે જીતી ગયા ભાઈ.
હમ.
એ જીતી ગયા છે એને આમ શેલો આમ લઈ
બે સેકન્ડ. હવે આપણે આવશે સંતોજી આ કિરણ
સાહેબ
સંતોજી ને
આવશે.
કિરણ આવશે.
આ બાકી છે
કિરણ હવે પેપ્સી ખાયો.
ઓમ એનું નામ છે આપણે આમે પાડ્યું હતું ઠીક છે હવે કિરણ કાકા જો સ્ટાર્ટ કરવું હોય સ્ટાર્ટ.
સ્ટાર્ટ ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે.
જલ્દી ઉતવાલ કરશો એમ જીતશો આ તો હારી ગયા છે બીજા ત્રણ જણા.
એ લોટી કપાળ તોડી નહીં કરતો
કોઈ વેરશો નથી ના કે હારી જાહો.
કિશન
ચોવીસ ત્રેવીસ બાવીસ
આ ખાય રો લ્યા
ચકાથી નહીં લેવા તું પણ
હવે ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે.
હવે સત્તર આ જુઓ મિત્રો.
એ લોટી કપાળ હારી ગયો
તેર અગિયાર પટવા આવ્યા છે હવે. નવ આઠ સાત
એ લોટી કપાળ
ચાર ત્રણ
લોટી કપાળો.
ઈ તો શું
બે હારી ગયો હારી
ટાઈમર બંધ ટાઈમર
બુધાલાલ ખાઈ ગઈ
ગયો ફાટી ગયો.
બંધ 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 બંધ. પડી ગયું લ્યો.
એને શું એ બુધાલાલ ખાઈ છે એમ
હારી ગયા છે કિરણ? અને હવે આવશે સગથોજી
એ આ શું ખાઈ લો હવે એ ખાઈ લો
એટલે સગથોજી તમે રીતવાના તો નહીં પણ આપણે શું હવળા હવળા ખાઈ આપણે પેપ્સી લઈને જ બેઠા છે
સંસદી આવશે. લ્યો હવે સ્ટાર્ટ કરું તો સ્ટાર્ટ આપણે તો સ્ટાર્ટ થઈ ગયા છે ટાઈમર
એ ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે.
નાકમાં પઈ ગઈ છે થોડી પેપ્સી કોઈ વાંધો નહીં.
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયા છે.
આપણે જીતો નહીં એટલે હવળા હવળા ખાયા હતા ને.
સો રૂપિયાનો સવાલ છે.
શું હવળે હવળે સુવે છે? તો શું?
આરામ ખાઈ ગયા સેકન્ડ ને પટે પટે આપણે તો આરામથી પેપ્સી તો
અઢાર સત્તર. સો રૂપિયાનો સવાલ છે.
સો રૂપિયાનો સવાલ છે.
તો આમાંથી હજી એકે જીત્યા નહીં આ વિક્રમ સિવાય એકે નહીં જીત્યા.
હા વિક્રમ સિવાય કોઈનો ટાઈમર ઓછો નહીં.
સાત પાંચ ત્રણ ના બે એક પાંચ.
પતી ગયો
ટાઈમર પૂરો થઈ ગયો છે મિત્રો.
પૂરો થઈ ગયો મિત્રો.
સગથોજી હારી ગયા છે અને હવે આવશે અમારા અમરોજી.
અમરા એ અમરા અમરા
પકડો. બ્લોક મારશે વગર જોતું.
લો.
અમરા
હવે આપણે સ્ટાર્ટ કરી ગયા.
સ્ટાર્ટ.
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે મિત્રો અને અમરો અમરોજી હવે ખાઈ રહ્યા છે.
એને તો ખાતા સારું આવડે છે પેપ્સી અને કાળા રંગની ખૂબ ભાવે છે એમ તો
અમરાજી ને ઓગળીએ વાજ્યું છે એટલે બચારા પકડી નહીં શકતા હજી અખરી.
કાળા રંગની ભાવે છે ખૂબ ભાવે એ તો ડબલ ખાય લગભગ
જીતી રહે
બાવીસ સેકન્ડ જ છે. વીસ પંદર.
એ ખોટું નહીં બોલવાનું હોય એટલે સેકન્ડ નહીં કરવાનું ખાય દા
કાતરોજી ખાઈ નહીં કરતા.
ટાઈમર પટી ગયો.
ટાઈમર પડી ગયો ટાઈમર પડી ગયો રેડી હારી ગયા કાતરોજી. અને હજી હવે આપણે બાકી છો હવે બ્લોગર હવે ખાસ જ ના તાર તમે થોડા બાકી રહ્યા
તાર ખાવી હતી?
આપણે
લાઈક
નહીં ખાવી.
વ્લોગર આવી ગયા છે. કિશન
જે અમારા આખા વીડિયો એડિટ કરે છે
ઈ કે અમારે જીતવું છે. એડિટિંગ બેડિંગ પૂછી કરી બધું.
આ જબર ખાય છે.
આપણે જીતવા નહીં મિત્રો.
ટાઈમર દો
કાતરાજીને જીતવાનું છે.
ટાઈમર દો દો.
પછી સો રૂપિયા આવે.
તેર સેકન્ડ બાકી છે. દસ.
ખાઈ જા ખાઈ જા.
અડધી તો ભલ જીતી છે.
ના મેં તો હવે ઢોળાઈ ગયો.
એ એમાં ના જોવાનું.
આપણે મિત્રો આપણે જીતી ગયા તો અને
આ વેરી પડી છે એમ.
ગલ્લે.
આપણા ચેલેન્જ વીડિયો સબ્સ્ક્રાઇબ કરો શેર કરો અને આગળ વધારજો.